પેટ્રોલ પંપો, દુકાનો, મેડિકલ સ્ટોર, હોસ્પિટલ અને બેકરીમાં જઈ છૂટા રૂપિયા આપવાની વાત કરી મોટા દરની ચલણી નોટો લેવાની તૈયારી બતાવી ઠગાઈ આચરનાર હોડી બંગલાના ઠગ અહેમદ રઝા ઉર્ફે અયાજ તેલીને ભરૂચ જિલ્લાના હાંસોટ પોલીસે ઝડપી પાડ્યો છે. ભરૂચ જિલ્લાની હાંસોટ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ હાંસોટ ટાઉનના પેટ્રોલ પંપ પર કર્મચારીને છૂટા રૂપિયા આપવાની વાત કરી 500 ને 2000ની નોટ આપવાનું કહી કારમાં બેસેલા ભરતભાઈ છૂટા પૈસા આપશે તેમ કહી 40,000 લઈ નંબર પ્લેટ વગરની મોપેડ પર ભાગી છૂટેલા રીઢા સુરતના હોડીબંગલા વરિયાળી બજારના સુપરીવાલા કમ્પાઉન્ડમાં રહેતા અહેમદ રઝા ઉર્ફે અયાજ યકીન તેલીને હાંસોટ પોલીસે બાતમીના આધારે ડાંગના સાપુતારા ખાતેથી ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી રોકડા 50,000 તથા મોબાઈલ ફોન મળી 60,000 રૂપિયાની મત્તા કબજે કરી છે. તો રીઢા અહેમદ રઝાએ હાંસોટ ઉપરાંત અંકલેશ્વર અને સુરત શહેર જિલ્લામાં પણ અનેક ગુનાઓને અંજામ તેને આપ્યો છે તેવી કબૂલાત તેને કરી હતી. હાલમાં જ આરોપીએ અડાજણના ગેલેક્સી સર્કલ પાસેના પેટ્રોલ પંપ અને વેસુ ખાતે ગિફ્ટ આર્ટિકલની દુકાન તેમજ કરિયાણાના સ્ટોર્સમાંથી છૂટા રૂપિયા લેવાની વાત કરી રૂપિયા પડાવ્યા હતા. ઠગે વર્ષ 2016થી અત્યાર સુધી 14 ગુનાઓ આચરી આશરે 4 લાખ રૂપિયા ઠગે આચરવાની કબૂલાત કરી છે. હાલ તો હાંસોટ પોલીસે આરોપીની ધરપકડ કરી છે, જ્યારે હવે આરોપીનો કબજો સુરત પોલીસ હાંસોટ પોલીસ પાસે લઈ તપાસ કરશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.